ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો ને અમે પણ મજામાં છીએ. જો આજે આપણે જઈએ છીએ હનુમાનજીના મંદિરે આ ગરબો મૂકવા. જો આપણે પૂગી ગયા છીએ હનુમાનજીના મંદિરે ગરબો મૂકવા. જો આ છે આપણા હનુમાનજીનું મંદિર. આપણે આવ્યા હતા ગરબો મૂકવા. કેટલું મસ્ત વાડી, લીલું છમ છે. જો આ છે પીલુડી. આ ઝાડુ પીલુડી કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. હવે આપણે જવાનું છે ઘરે. ટાટા દીક્ષિત, હું જાઉં છું ઘરે. તાર ઘરે નથી આવવું? ઘરે નથી આવવું? દીક્ષિત, દીક્ષિત ઘરે નથી જવું? દીકુ ઘરે નથી જવું? અહીં જે જે કરવાનું છે. કેમ જે જે કરે દીક્ષિત? હાથ કરતો દાદાને. અમે જઈએ છીએ ઘરે, તારે ઘરે નથી આવવું? ઘરે નથી આવવું દીક્ષિત? ઘરે નથી આવવું તો ટાટા.